નમસ્કાર મિત્રો. મિત્રો, આજે આપણે અનામતની વાત કરવી છે, પરંતુ ખાનગી ક્ષેત્રમાં અનામત કેમ નહીં એ વિષય ઉપર આપણે ચર્ચા કરવી છે. તો સૌ પહેલો તો પ્રશ્ન એ થવો સ્વાભાવિક છે કે અનામત કેમ? તો અનામત કોઈ પણ રાષ્ટ્રના જુદા જુદા સમાજોના સામાજિક, ધાર્મિક અને આર્થિક દૂષણનો ભોગ બનેલા લોકો, વિકાસથી વંચિત રહી ગયેલા લોકો, સામાન્ય તરાહથી, સામાન્ય પ્રવાહોથી વંચિત રહેલા લોકોને યોગ્ય તકો અને દરજ્જો આપવા માટેની વ્યવસ્થા એ અનામત છે. વિશિષ્ટ જોગવાઈઓ જે કરવામાં આવે એ અનામત છે. ભારતની અંદર ભારતની અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગો અને હવે તો તમામ લોકોના આર્થિક પછાતો, એટલે ભારતની 100% જનતાના જુદા જુદા સ્વરૂપે અનામત આપવામાં આવી છે. ભારતની 100% જનતાના જુદા જુદા સ્વરૂપે અનામત આપવામાં આવી છે. પરંતુ દુનિયાના કેટલાક દેશો એવા છે કે જ્યાં અનામતની વ્યવસ્થા નથી, પણ special affirmative action, affirmative action એટલે પ્રોત્સાહક પગલાઓ. જુદા જુદા દેશો એવા છે, અમેરિકા છે, દક્ષિણ આફ્રિકા છે, બ્રાઝિલ છે, કેનેડા છે, ઓસ્ટ્રેલિયા, આ બધા દેશોની અંદર, ભારત સિવાયના કેટલાક દેશો એવા છે કે જ્યાં આગળ રંગભેદની પરિસ્થિતિ હતી અને આજે પણ રંગભેદના કારણે અમુક પ્રકારના ભેદભાવો છે. તો આવા ભેદભાવોના ભોગ બનેલા લોકો માટે કોલેજોમાં ખાસ એડમિશન માટે, નોકરીઓમાં ખાસ એમના માટે વિશિષ્ટ જોગવાઈઓ રાખવામાં આવે છે. સ્કોલરશીપો આપવામાં ખાસ એમના માટે, નોકરી અને ભરતીના પ્રમોશનમાં એમના માટે ખાસ જોગવાઈ રાખવામાં આવે છે. એટલે એ બીજા અર્થમાં એક અનામત જેવી જ વ્યવસ્થા છે, પણ એ ખાસ ચોક્કસ પગલાઓ દ્વારા, એમાં આર્થિક, સામાજિક અને શૈક્ષણિક પગલાઓ દ્વારા આવા વંચિત લોકોનો મદદ કરી અને એમની સાથે ભેદભાવ સિવાય બીજા લોકોની સમાન તરહમાં આવી જાય એવા પગલાઓ ભરવામાં આવે છે. તો આપણે અનામતની ભારતના સંદર્ભમાં વાત કરતા હોય તો ખાનગી ક્ષેત્રમાં અનામત કેમ હોવી જોઈએ? પહેલો સવાલ એ કે ભાઈ, ખાનગી ક્ષેત્રમાં અનામત કેમ હોવી જોઈએ? એટલે આ પ્રશ્ન વિચારવા જેવો છે. આપણો આજનો વિષય છે ખાનગી ક્ષેત્રમાં અનામત. એટલે મિત્રો, તમે આ વીડિયો પૂરો જુઓ અને તમારા ગ્રુપમાં, તમારા મોબાઈલમાં હોય તેવા તમામ ગ્રુપોમાં આ મોબાઈલ આ વિડીયો વધુમાં વધુ વાયરલ કરો. એટલા માટે આ માત્ર તમને એક મેસેજ આપવા માટેનો આ વિડીયો નથી, પરંતુ એક વિચારધારાની બાબત છે. અને આ એવી વિચારધારા છે કે ભારતના કોઈ પણ પ્રજાને આજે લાગુ પડે છે, એને આવતા 100 વર્ષ સુધી પણ આ બાબત લાગુ પડનારી બાબત હોવાથી તમને રિક્વેસ્ટ છે, આને વધુ વધુ વાયરલ કરજો. મૂળ પ્રશ્ન, ખાનગી ક્ષેત્રમાં અનામત તો કેમ હોવી જોઈએ? આ પ્રશ્નનો આપણે ચર્ચા કરીએ, આનો આપણો ઉત્તર શોધીએ. એ પહેલાં બીજા કેટલાક પ્રશ્નો એવા છે કે આપણે એની ચર્ચા કરીએ કે ખાનગી ક્ષેત્રમાં અનામત કેમ હોવી જોઈએ? તો કે થોડાક પ્રશ્નો એવા છે કે ભારતમાંથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ વિદેશમાં કેમ ભણવા જાય છે? ભારતની આર્થિક, સામાજિક, શૈક્ષણિક સ્થિતિના સંદર્ભમાં આપણે આ પ્રશ્નની ચર્ચા કરીએ કે ભારતમાંથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ 2017થી 2023 દરમિયાન 30 લાખ વિદ્યાર્થીઓ વિદેશોમાં ભણવા ગયા. કેમ ભારતની અંદર પ્રાથમિક શાળાઓ, માધ્યમિક શાળાઓ, મહાવિદ્યાલયો અને બીજા ઉચ્ચ અભ્યાસક્રમો નથી? શા માટે ભારતની પ્રજા વિદેશોમાં અભ્યાસ કરવા, ભારતના બાળકો વિદેશોમાં અભ્યાસ કરવા કેમ જાય છે? આ એક ખૂબ ગહન પ્રશ્ન છે, ચિંતનનો પ્રશ્ન છે. બીજી બાબત એવી છે કે ભારતમાંથી ઘણા બધા કરોડપતિઓ આ દેશ છોડી ગયા છે. જે લોકોએ આ દેશ છોડ્યો કરોડપતિ તરીકે, એ લોકો જન્મજાત કરોડપતિ નહોતા, પરંતુ એમણે ભારતની અંદર રહીને કંઈ ધંધા કર્યા, કંઈ વિકાસ કર્યા, અથવા તો કેટલાક લોકો એવા હતા કે એમણે વારસમાં આવું આ મળ્યું. પરંતુ 2023માં 5100 અને 2024માં લગભગ 4300ની ધારણા હતી. એટલે આટલા લોકો ભારત છોડી અને વિદેશોની અંદર સારું જીવન જીવવા માટે ત્યાં સ્થાયી થયા છે. ત્રીજી બાબત એ છે કે ભારતમાંથી કેટલા લોકોને નોબલ પારિતોષિક મળ્યું? નોબલ પારિતોષિક એ આ દુનિયાનું સૌથી મોટામાં મોટું પારિતોષિક છે અને એમાં લગભગ 250 ગ્રામ જેટલું સોનું, કેટલીક રોકડ રકમ અને એવોર્ડ આપવામાં આવે છે. જુદા જુદા સંશોધનો માટે, જુદા જુદા સાહિત્ય માટે અને શાંતિ માટે આ પારિતોષિક આપવામાં આવે છે. નોર્વેના આલ્ફ્રેડ નોબલ નામના એક વૈજ્ઞાનિકે એટલી બધી શોધો કરી, એટલા બધા પેટન્ટ મેળવ્યા અને એની પાસે એ અબજોના અબજો રૂપિયાનું જે મૂડી ભેગી થઈ, એટલે એણે અય્યાશીમાં ન વાપરવા માટે આ દુનિયાના લોકો માટે એણે પોતે જે સંપત્તિ ભેગી કરી એ દુનિયાના લોકોના પ્રોત્સાહન, મોટિવેશનમાં મળે એના માટે એ સંપત્તિ એણે બેંકમાં જમા કરાઈ અને એના વ્યાજમાંથી જે આ રકમ આવે એનું દર વર્ષે, દર વર્ષની ડિસેમ્બરની લગભગ 12 તારીખે નોબલ પારિતોષિક જાહેર થાય છે. તો અમેરિકા દુનિયાનો એવો દેશ છે કે એની વસ્તી 34 કરોડ છે, ભારતની 145ની આજુબાજુ વસ્તી છે. અમેરિકાને 413 નોબલ પારિતોષિક મળ્યા છે. ઇંગ્લેન્ડ એ ટચુકડો દેશ છે જેણે દુનિયાના 75% લોકો દેશો પર રાજ કર્યું, એના અત્યાર સુધીમાં 138 નોબલ પારિતોષિક મળ્યા છે. જર્મની પણ એક નાનો ટચુકડો દેશ છે. આ બધા આ ગુજરાતના, અરે ભારતના એક રાજ્ય જેટલા દેશો છે જર્મની, એને 115 નોબલ પારિતોષિક મળ્યા છે. ફ્રાન્સ એ પણ વસ્તીની દ્રષ્ટિએ ઘણો નાનો દેશ છે, છતાં એને 76 નોબલ પારિતોષિક મળ્યા. ઓસ્ટ્રેલિયા, એને 25 નોબલ પારિતોષિક. સ્વિટ્ઝરલેન્ડ તો ખૂબ નાનો દેશ, છતાં એને 34 નોબલ પારિતોષિક મળ્યા. રશિયાના 30 મળ્યા છે, જાપાનને 29 મળ્યા છે. ભારતના લોકોના તમે આ દુનિયાની સૌથી સારી ઉચ્ચ સંસ્કૃતિના દાવા કરો છો, ભારતનો અત્યાર સુધીમાં 10 નોબલ પારિતોષિક મળે છે અને એ 10 પૈકી કેટલાક તો ભારતીય મૂળના લોકો બહાર રહેતા હતા, એવા લોકો સાથે કુલ 10 નોબલ પારિતોષિક મળ્યા છે. એટલે આ ભારતની પ્રગતિનો આંક છે. બીજો પ્રશ્ન વિચાર કરીએ આપણે, લગભગ 6 પ્રશ્ન બાબતો વિચારીએ છીએ કે ભારતની યુનિવર્સિટીઓ, વિશ્વની જે 200 યુનિવર્સિટીઓ છે એની અંદર ભારતની કોઈ પણ શૈક્ષણિક સંસ્થાનું સ્થાન નથી. દુનિયાની 500 યુનિવર્સિટીમાં ભારતની સારામાં સારી બેંગ્લોરની સંસ્થાનો 211મો ક્રમ છે. એટલે ભારતની શિક્ષણ સંસ્થા ક્યાં છે? અને ભારતની જે શૈક્ષણિક સંસ્થાઓ છે, જેએનયુ છે અને બીજી જેવી સંસ્થાઓ છે, ત્યાં આગળ અનુસૂચિત જાતિ જનજાતિના હોનહાર વિદ્યાર્થીઓના આત્મહત્યા કરવા, સુસાઇડ કરવા મજબૂર કરવામાં આવે, એમની ઉપર હુમલા કરવામાં આવે છે. અનેક વિદ્યાર્થીઓ ગુમ થયા પછી મળતા નથી. તો શા માટે ભારતના અમુક ચોક્કસ સમુદાયના લોકોનું આવું ડિસ્ક્રિમિનેશન થઈ રહ્યું છે?
અને આ ભારતમાંથી 2018થી 2023 દરમિયાન 8.40 લાખ લોકોએ આ દેશની નાગરિકતા છોડી છે. હવે આ છ પ્રશ્નો મેં એટલા માટે આપ્યા કે આપણે પ્રશ્ન એ છે કે ખાનગી ક્ષેત્રોની અંદર અનામત કેમ હોવી જોઈએ? હવે આપણે જે છ પ્રશ્નો રજૂ કર્યા કે વધુમાં વધુ વિદ્યાર્થીઓ, જો અહીંની શિક્ષણ સંસ્થાઓ સારી હોય, એમાં ભેદભાવ ના હોય અને એનું શિક્ષણ ઉચ્ચ કક્ષાનું હોત તો આ બાળકો આ દેશ ના છોડી શકત. આ દેશ રહેવાલાયક હોત તો આટલા બધા કરોડપતિઓ આ દેશની અંદર કરોડપતિ બન્યા પછી ભારત છોડી રહ્યા છે, એ ભારત ના છોડત. આ દેશની સંસ્કૃતિ સારી હોત, આ દેશની શાસન વ્યવસ્થા સારી હોત અને આ દેશમાં ટેલેન્ટને પ્રોત્સાહન મળતું હોત, આ દેશની અંદર સંશોધનને પ્રોત્સાહન મળતું હોય, લેખકોના, કવિઓનો, સાહિત્યકારોને પ્રોત્સાહન મળતું હોત તો આ દેશ આ દુનિયાનો સૌથી મોટામાં મોટો લોકશાહી દેશ અને વસ્તી પણ એની દ્રષ્ટિએ પણ સૌથી મોટો દેશ. અત્યાર સુધી ભારતના ઉદ્ભવથી, નોબલ પારિતોષિકના ઉદ્ભવથી આજ સુધીમાં માત્ર 10 નોબલ મળે છે, જ્યારે અમેરિકા અને બીજા ટચુકડા બધા દેશોને ભેગા કરો તો ભારતની વસ્તી થાય એ બધા દેશોએ કોઈ 100-200 નોબલ પારિતોષિક મળ્યા છે. એટલે ભારતની અંદર ટેલેન્ટનો કોઈ સ્થાન નથી. ભારતની કોઈ યુનિવર્સિટી એવી નથી કે જે વૈશ્વિક રેન્કની અંદર ટોપ 10માં અને ટોપ 50માં પણ આવી શકે. અને ભારતની મોટા ભાગની ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓમાં અનુસૂચિત જાતિ જનજાતિના લોકોની પર એક પ્રકારનું ડિસ્ક્રિમિનેશન થાય છે. તો આ પ્રકારનું જે દેશની અંદર વાતાવરણ હોય, એટલે આ વાતાવરણ વર્ણ વ્યવસ્થા, જાતિ પ્રથા અને જાતિ ભેદનું પરિણામ છે. વર્ણ વ્યવસ્થા, જાતિ પ્રથા અને જાતિ ભેદનું પરિણામ છે. અને એના કારણે વિદેશોની શિક્ષણ સંસ્થાઓની અંદર ક્યાંય આવો ભેદભાવ નથી. ત્યાં આગળ કોઈ પણ દેશનો, કોઈ પણ જાતિનો, કોઈ પણ વંશનો વિદ્યાર્થી જાય એટલે એને વિદ્યાર્થી તરીકે એનો આવકાર મળે છે. આ દેશનો કોઈ પણ કરોડપતિ ભારતની અંદર હોય અને જો એ શેડ્યુલ કાસ્ટ, ટ્રાઇબ્સ, ઓબીસી માંથી આવતો હોય અથવા તો વિધર્મમાંથી આવતો હોય તો એની વર્ણ, એના ધર્મ અને જાતિના આધારે એનું ડિસ્ક્રિમિનેશન થાય છે. માટે આ લોકો આ દેશ છોડી રહ્યા છે. ભારતની યુનિવર્સિટીઓની અંદર મામા માસીના જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, ભારતની શિક્ષણ સંસ્થાઓમાં સૌથી મોટામાં મોટો ભ્રષ્ટાચાર, શિક્ષણ સંસ્થાઓમાં ભ્રષ્ટાચાર અને ડિસ્ક્રિમિનેશન, આ બે વસ્તુઓ ચાલી રહી છે.
ભારતની આ બહુ નોંધેલી વસ્તુ હકીકત સાથે છે. ભારતની નાગરિકતા આ લોકો કેમ છોડી રહ્યા છે? કારણ કે એ પણ આ બધાનો ભોગ બન્યા છે. અને ભારત સિવાયના દુનિયાના સેંકડો દેશો એવા છે કે જ્યાં આગળ માનવને માનવ તરીકે જોવામાં આવે, માનવને માનવ તરીકે સન્માન કરવામાં આવે છે અને માનવીનું માનવીય તરીકે ત્યાં આગળ એના માનવીય ગૌરવનું મૂલ્ય થાય છે, એનું પ્રોત્સાહન થાય છે. તો આવા દેશની અંદર ભારત સિવાયના જ્યાં દેશો છે એમાં તો આવી સગવડની જરૂર, પણ જ્યાં આટલા બધા પ્રકારના ડિસ્ક્રિમિનેશન હોય, આ પ્રકારની વિસંગતતાઓ હોય, તો ભારતની અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકો સાથે કેટલા બધા ભેદભાવો થાય છે અને થતા હશે. જે થાય છે એ તો ઓન રેકોર્ડેડ છે. હવે જે ખાનગી કંપનીઓ છે, બીજી એક વસ્તુ વાત કરીએ કે ભારતની જે સરકારી નોકરીઓ છે ને એ અર્થતંત્રની ભારતની કુલ નોકરીઓના 2% કરતાં વધારે નથી. 98% જેટલી, 97-98% જેટલી નોકરીઓ ખાનગી ક્ષેત્રમાં થઈ આવે છે. અને આ ખાનગી ક્ષેત્રની જે કંપનીઓ છે એ કેટલાક અપવાદો સિવાય એના માલિકો સંપૂર્ણપણે મનુવાદી માનસિકતા ગ્રસિત છે. કેટલાક અપવાદો સિવાય આવી કંપનીઓના માલિકો, એના ડાયરેક્ટરો મનુવાદી માનસિકતા એટલે વર્ણભેદ, જાતિભેદ અને જાતિ અસમાનતાના ભેદોથી ગ્રસિત છે. એટલે આવી પ્રાઇવેટ કંપનીઓની અંદર જ્યારે જ્યારે નોકરીઓની ગોઠવણ કરવાની હોય, વહીવટમાં ગોઠવણ કરવાની, તો પહેલાં મામા માસીના જોવામાં, ટેલેન્ટ નથી જોવામાં આવતું. શું જોવામાં આવે? મામા માસીના જોવામાં આવે છે, જાત જોવામાં આવે છે, એમની વર્ણ કયો છે. બ્રાહ્મણ હોય તો સૌથી પહેલાં બ્રાહ્મણ, ગાંડો બ્રાહ્મણ હશે એને ચાન્સ મળશે, પરંતુ એક ટેલેન્ટેડ આદિવાસી હશે અથવા ટેલેન્ટેડ અનુસૂચિત જાતિનો નાગરિક હશે, પણ એની ઉપર પેલું લેબલ છે, જો એ લેબલ છતું થાય તો એનું મૂલ્યાંકન બહુ ઓછું અંકાઈ જાય છે. એસટી, એસસી ને એસટીના જે ઉમેદવારો હોય, એની જે ટેલેન્ટ હોય ને એને ઈરાદાપૂર્વક અવગણવામાં આવે છે, ઈરાદાપૂર્વક એનું ડિસ્ક્રિમિનેશન ખાનગી સંસ્થાઓમાં થાય છે. અને આ દેશની અંદર જે રાજનેતાઓ વિશ્વની સૌથી અધમમાં અધમ ભાષા વાપરતા હોય, ઉશ્કેરણી દ્વારા ચોક્કસ સમુદાયના લોકો ઉપર હુમલા થાય એવા વારંવાર શબ્દો બોલાવતા હોય, આ દેશની પ્રજા વધુમાં વધુ અધોગતિમાં જાય, અંધશ્રદ્ધામાં ધકેલાય એ પ્રકારનું મોટિવેશન કરતા હોય, કયું નેગેટિવ મોટિવેશન કરતા હોય, એ પ્રકારનું આ દેશની બહુમતી પ્રજા અંધશ્રદ્ધાની અંદર પોરવાય અને એનું નેગેટિવ મોટિવેશન થાય એ પ્રકારના વાણી, વર્તન અને વ્યવહારો થતા હોય. સૌથી ભ્રષ્ટાચારી શાસન વ્યવસ્થા અહીંયા આગળ હોય, ગુનેગારોને અહીંયા પ્રોત્સાહન મળતું હોય, ગુનેગારોના સન્માન કરવામાં આવે છે. ગુનેગારોના ગઈકાલે જ તમે જોયું કે પેલો બળાત્કારનો આરોપી આશારામ છે, એને અમદાવાદ સિવિલમાં દાખલ કરવામાં આવ્યો ત્યારે કેવી કેવી ભીડ જામી હતી અને બીજા નિર્દોષ લોકો જે હતા, દર્દીઓ અને સ્ટાફવાળાને કેટલી બધી અગવડો પડી એ ગઈકાલે જ તમે આશારામને જ્યારે ત્યાં હાજર કરવામાં આવ્યો સિવિલમાં ત્યારે તમે જોયું છે. એને 100% નિર્દોષ હોય એવા કર્મશીલો, 100% નિર્દોષ સાહિત્યકારોનો જેલોમાં નાખવામાં, એ આ ભારત છે. તો આવું ડિસ્ક્રિમિનેશન હોય, આવા ભેદભાવ હોય અને આવી ટેલેન્ટની અવગણના થતી હોય એ દેશની અંદર સંપૂર્ણપણે ખાનગી ક્ષેત્રોમાં અનામત હોવી જોઈએ. અનામત એટલા માટે હોવી જોઈએ કે અહીંયા આગળ ભારતની જે કોઈ કોર્પોરેટ કંપનીઓ છે, ભારતની જેટલી કોર્પોરેટ કંપનીઓ છે, આ તમામ કંપનીઓમાંથી કેટલીક એકાદ બે અથવા તો આંગળીના વેઢે ગણી શકાય એવી કંપનીઓનો બાદ કરતા મોટા ભાગની કંપનીઓના ભારત સરકાર અથવા તો રાજ્ય સરકારો જુદા જુદા આર્થિક લાભો આપ્યા છે, જુદા જુદા એને સબસિડીઓ આપી છે, કોઈને પ્લોટ ખરીદવામાં સબસિડીઓ આપી છે. ગઈકાલનો જ આસામનો કિસ્સો બહાર આવ્યો કે આસામ સરકારે એક જ કંપનીનો હજારો એકર, 30,000 એકર જમીન લાંબા પટ્ટા માટે આપી દીધી. ગુજરાતમાં અદાણી અને અંબાણીનો લાખો એકર જમીન આપી દેવામાં આવી છે અને ભારતની ગુજરાતની આવી આ કંપનીઓના કરોડો કરોડો રૂપિયાની આર્થિક સહાયો પાછલા બારણે આપવામાં આવી છે. અને આ બધી જે સહાયો આપવામાં આવે છે, આ સંપત્તિ જે ખેરાત કરવામાં આવે છે, જમીનો, કરોડો એકર જમીનો ખેરાત કરી દેવામાં આવે છે. એક ગરીબ મજૂરનો 100 વારનો પ્લોટ મેળવવા માટે વર્ષો સુધી સંઘર્ષ કરવો પડતો હોય, પરંતુ અદાણી અથવા અંબાણીના ગ્રુપની કોઈ કંપની હોય તો એના એક એક બબે રૂપિયાના ચોરસ વારના ભાવે જમીનો આપી હોય એવું ઓન the record જ હતું. આ ભારતની પ્રજાની સંપત્તિ છે. આ સંપત્તિ એટલે ભારતની પ્રજાની સંપત્તિ, અને ભારતની પ્રજાની સંપત્તિ, ભારતની પ્રજાના ટેક્સમાંથી ભરેલા રૂપિયા જો આ કંપનીઓને ખેરાત કરવાના હોય, બીજા અનેક લાભો આને આપવાના હોય અને ભારતની કંપનીઓએ પેદા કરેલી પ્રોડક્ટના ગ્રાહકો પણ આ દેશની પ્રજા હોય, તો પછી આ દેશની પ્રજા માટે, ચોક્કસ સમુદાય માટે ખાનગી ક્ષેત્રની અંદર ફરજિયાત પ્રમાણે અનામત હોવી જોઈએ. જે રીતે ભારતીય બંધારણે અનુસૂચિત જાતિ અને જનજાતિની અંદર શિક્ષણ અને નોકરીઓમાં જે અનામત હોય એ જ પ્રકારની અનામત ખાનગી ક્ષેત્રની અંદર શિક્ષણ અને નોકરીઓની અંદર ફરજિયાત હોવું જોઈએ. મિત્રો, આ વાત તો બહુ અગત્યની છે, તમારી આવતી પેઢીઓ માટે જરૂરી છે. માટે તમે આ વિડીયોને વધુ વધુ વાયરલ કરો, વધુ વધુ તમારા મિત્રોને સામાજિક સભાનતા માટે મોકલો અને વધુમાં વધુ તમે પણ આ બાબતનો વધુ પ્રચાર કરો. જરૂર પડે તો ખાનગી ક્ષેત્રમાં આ અનામત હોવા માટે તમારે જે કંઈ વૈચારિક યોગદાન આપવું જરૂરી હોય એ માટે પણ તમારે સક્ષમ હોવું જરૂરી છે. એટલે ફરી એક વખત આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ફરી વખત આ વિષય ઉપર મળીશું, પણ જો તમે કંઈક વિચારતા હોય તો તમારા વિચારો કોમેન્ટમાં જણાવજો.